સુરતના ભાઠા વિસ્તારમાં રોયલ્ટી પરમિટ આધારે રેતી ખનનનું કામ કરતા the Suryapur Labour and Work Cooperative સોસાયટીના મેનેજરે એસીબીને ફરિયાદ કરી હતી કે ખાણ ખનીજ વિભાગના ફાઇલિંગ સ્કોડના મદદનીશ નિયામક નરેશ જાની અને વચેટિયાઓ કપિલ પ્રજાપતિ ખનનની કામગીરીમાં હેરાન નહીં કરવા પેટે બે લાખની લાંચ માંગે છે. આ ફરિયાદના આધારે ગત અગિયાર જૂનના રોજ સુરત ખાતે બે લાખની લાંચ સ્વીકારતા કપિલ પરસોત્તમ પ્રજાપતિને એસીબીની ટીમે રંગે હાથ ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ ફરાર થઈ ગયેલા નરેશ જાનીને સેશન કોર્ટ સુરત અને ત્યારબાદ હાઈકોર્ટમાં આગોતરા જામીન મળવાના પ્રયાસ કર્યો હતો, પરંતુ તેમને સફળતા મળી ન હતી. આથી નરેશ જાનીએ ગત ઓગણત્રીસ જુલાઈના રોજ નામદાર સેશન કોર્ટ સુરત ખાતે આત્મસમર્પણ કરતા તેની એસીબી અધિકારીએ વિધિવત ધરપકડ કરી રિમાન્ડ પણ મેળવ્યા હતા. એસીબીએ સરકારી ફરજ દરમિયાન ભ્રષ્ટાચારના કેસમાં ઝડપાયેલા નરેશકુમાર માવજીભાઈ જાનીનો ગુજરાત સરકારના અહેવાલ મોકલ્યો હતો, જેના આધારે ગુજરાત સરકારે મહત્વનો તેમજ દાખલારૂપ નિર્ણય લઈ લાંચ કેસમાં આરોપી એવા નરેશ જાનીના ગત તારીખ અગિયારમી જૂન બે હજાર ચોવીસના રોજથી સેવા સમાપ્ત કરવાનો હુકમ કર્યો છે. હાલ નરેશ જાનીની લાંચ કેસમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે.